સુરતમાં વધુ એક ડાયમંડ કંપનીએ કારીગરોને છૂટા કર્યા છે. આજથી અમેરિકાના ટેરિફના અમલવારીની જાહેરાત વચ્ચે કારીગરોને છૂટા કરાયા છે. સુરતના કતારગામની ક્રિસ ડાયમ ડાયમંડ જેમ્સના કારીગરોને છૂટા કરી દેવાયા છે. સો જેટલા કારીગરોને અચાનક છૂટા કરી દેવાતા ચકચાર મચી ગઈ છે. શું અમેરિકા દ્વારા પચાસ ટકા ટેરિફની સુરત ડાયમંડ ઉદ્યોગ પર અસર શરૂ થઈ ગઈ છે તેવા સવાલો ઊભા થયા છે. છેલ્લા ત્રણ દિવસથી ક્રિસ ડાયમ જેમ્સના જુદા જુદા ડિપાર્ટમેન્ટના કારીગરોને છૂટા કરાયા હોય, ક્રિસ ડાયમંડ વિદેશ વેપારનું જોબ વર્કનું કામ કરતી હોવાનું પણ સામે આવ્યું છે.
રાજેશભાઈ જીવનભાઈ વાછાણ.
રાજેશભાઈ, કયા કારખાનામાં નોકરી કરો છો? કેટલા સમય સુધી?
હું ક્રિસ ડીએમમાંથી નોકરી કરું છું, ઓમ ડા- ઓમ બિલ્ડિંગ, કાસાનગર. સત્તર વર્ષ ત્યાં નોકરી કરું છું.
છૂટા કરી દેવામાં આવ્યા, શું કારણ?
કોઈ કારણ જ આપ્યું નથી અને સીધું હાંજે કહી દીધું અમને કે ભાઈ, હિસાબ કરી નાખો બધાનો પગાર. છૂટા બતાવી ગયા છે.
કેટલો કેટલો પગાર હતો અંદાજે?
પગાર તો કોઈનો વીસ હતો, કોઈનો પચીસ હતો, કોઈનો ત્રેવીસ હતો, કોઈનો અઢાર હતો, અલગ અલગ પ- પગાર નાખતા ડબલ.
હમણાં સામી દિવાળી છે ને આ પ્રકારે છૂટા કરી દેવામાં?
અરે ભાઈ, વાત કરો માં તમે, અત્યારે દિવાળી ખુશીનો તહેવાર છે. અત્યારે બધાને છોકરા વાઈટ જોતા હોય, દિવાળી પપ્પા કપડાં લઈ દેશે, આ લઈ દેશે, તે લઈ દેશે, દેશમાં જાશું, ફરવા જાશું, બધું મીટીમાં મળી ગયું.
શું હવે ઘર પરિવાર કઈ રીતે ચલાવશો?
ઘર પરિવાર તો હવે આ આડાઅવળા વ્યાજે લઈને ઊંચે ઉધાર કરીને હવે હવે ચલાવવાના છે. બહુ દિવાળી મનાવવાની સ- શક્યતા નથી એવી પરિસ્થિતિ છે બધાની.
કઈ રીતે મનાવશો?
કોઈ હપ્તા ભરે છે, કોઈ ગાડીના હપ્તા ભરે, કોઈ મકાનના હપ્તા ભરે છે. હપ્તા બધાને ચાલુ જ છે. આ બ્રેક મારી દીધી ઓચિતાની, કોઈ જાણ કર્યા વગર.